જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે છ દસ બે ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી પાણી ની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને બે પોઈન્ટ સત્યાવીસ ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતી વડા ડેમ ચોરણ પોઈન્ટ પંચોણું ટકા ભરાઈ ગયો છે અને હાલમાં દાંતીવાડા ડેમ માંથી બનાસ નદીમાં બિલકુલ પણ પાણી છોડવામાં આવી રહ્યું નથી આવકમાં વધારો જોવા મળશે તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી